બરોડા સિટીઝન કાઉન્સિલ સંસ્થા દ્વારા આજરોજ બાજવા ગ્રુપ પ્રાથમિક શાળા નંબર ૧માં STEM લેબનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. જેમાં સ્ટીમ લેબ એ એક સમર્પિત શિક્ષણ સ્થળ છે, જે વિજ્ઞાન, ટેકનોલોજી, એન્જિનિયરિંગ અને ગણિત (STEM)માં વ્યવહારુ, પ્રોજેક્ટ આધારિત શિક્ષણને પ્રોત્સાહન આપે છે. જે અંતર્ગત 200 જેટલા વિજ્ઞાનની એક્ટિવિટી આધારે વર્કિંગ મોડેલ્સ, 50થી વધારે ગણિતની પ્રાયોગિક કિટ્સ, બાયોલોજી આધારિત મોડેલ્સ, 100 જેટલા ચાર્ટ્સ, લેબ ફર્નિચર, શિક્ષકોની ટ્રેનિંગનો સમાવેશ કરવામાં આવેલ છે. લેબની દરેક દિવાલ પર 3D prints દ્વારા અંતરીક્ષના ગ્રહો, પ્રખ્યાત વૈજ્ઞાનિકો, અણુસૂત્રો, માનવ શરીરના આંતરિક અવયવો, ચેતાકોષો, વનસ્પતિ અને તેના પ્રકારો જેવા વિવિધ થીમ પર પોસ્ટરો દ્વારા વિદ્યાર્થીઓને પ્રાયોગિક તથા સર્જનાત્મક શક્તિનો વિકાસ થાય તે આવરી લેવામાં આવેલ છે. STEM લેબ જે જટિલ વિચારસરણી, વૈજ્ઞાનિક નિયમોને આધારિત નિરાકરણ અને વિદ્યાર્થીઓને નવીનતમ પ્રોજેક્ટ્સ દ્વારા પોતાના જ્ઞાનને વ્યવહારુ, વાસ્તવિક દુનિયામાં ઉજાગર કરવાની પૂરતી તકો પૂરી પાડી પરંપરાગત વર્ગખંડ શિક્ષણથી આગળ વધવા માટે ડિઝાઇન કરવામાં આવેલ છે. STEM લેબ વિદ્યાર્થીઓને STEM ક્ષેત્રોમાં ભવિષ્યની કારકિર્દી માટે તૈયાર કરેલ છે અને તેમને ઝડપથી બદલાતી દુનિયામાં વિકાસ માટે જરૂરી કુશળતાથી સજ્જ કરેલ છે. STEM લેબનું ઉદ્ઘાટન મુખ્ય અતિથિ વોલ્ટેમ ટ્રાન્સફોર્મ લિમિટેડ કંપનીના Vice Chairman and Managing Director Shri Kunjal L Patel દ્વારા કરવામાં આવ્યું હતું. પ્રોગ્રામ દરમિયાન એમએસ યુનિવર્સિટી વડોદરાની Faculty of Education and Psychology Dean Doctor Ashutosh Biswal, શિક્ષણ વિભાગમાંથી તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીમતી ચેતનાબેન પરમાર, બરોડા સિટીઝન કાઉન્સિલના એક્ઝિક્યુટિવ ડાયરેક્ટર શ્રીમતી મમતા સંજય સિંઘ હાજર રહ્યા હતા. તેઓ દ્વારા જણાવ્યું હતું કે આજના ડિજિટલ યુગમાં આ પ્રકારનું શિક્ષણ લઈને આવનાર દિવસોમાં દરેક બાળકોનો વિકાસ થાય તે માટે સંસ્થા સતત પ્રયત્નશીલ રહી છે. સાથે સાથે સંસ્થા દ્વારા PASS program after school support project અંતર્ગત શહેરના જુદા જુદા 14 સ્લમ વિસ્તારોમાં જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને મફત શિક્ષણ, તેમના શારીરિક, માનસિક વિકાસ તેમજ પાયાની જરૂરિયાતો પૂરી પાડવામાં આવેલ છે. 14 પાસ ક્લાસના વિદ્યાર્થીઓ દ્વારા વિજ્ઞાનના અલગ અલગ નિયમને આધારિત 28 જેટલા વર્કિંગ મોડેલ્સ તૈયાર કરવામાં આવ્યા હતા, જે પ્રોડક્ટ્સનું એક્ઝિબિશન પણ રાખવામાં આવ્યું હતું. બાજવા ગ્રુપ શાળા નંબર ૧ના પ્રિન્સિપાલ શ્રી રતિલાલ દેસાઈ દ્વારા બરોડા સિટીઝન્સ કાઉન્સિલ સંસ્થાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. બીસીસી સંસ્થા દ્વારા શાળાના બાળકો માટે STEM લેબ તૈયાર કરી આપવામાં આવેલ છે, જે દ્વારા આવનાર દિવસોમાં વર્ષો વર્ષ ઘણા બધા વિદ્યાર્થીઓ લેબનો લાભ લઈને તેમના અભ્યાસમાં આગળ વધશે.
નમસ્તે સર, મારું નામ પરમાર દક્ષા મહેન્દ્રભાઈ છે. હું ધોરણ 7માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ ડૉક્ટર હંસા મહેતા પ્રાથમિક શાળા છે. હું બીસીસી વર્ષ પાસ ક્લાસમાં સાંજે ભણવા જાઉં છું. આ પ્રોજેક્ટ મેં અને નીલમ મેડમ થઈને આ પ્રોજેક્ટ બનાવ્યો છે. આ પ્રોજેક્ટનું નામ ટપક સિંચાઈ પદ્ધતિ. આ પદ્ધતિ સિંચાઈની આધુનિક પદ્ધતિઓની એક છે. પાણી એ કુદરતે આપણને આપેલી અમૂલ્ય સંપત્તિ છે. એની સાચવણી એ આપણી ફરજ છે. અહીં આ પદ્ધતિમાં પાણીનો ઉપયોગ કરકસરથી કરવામાં આવે છે. આ સિંચાઈમાં ટપકા સ્વરૂપે પાણીના મૂળના છોડના સાથે સીધું પડે છે, તેથી તેને ટપક સિંચાઈ પદ્ધતિ કહે છે. બાગ બગીચા, બાગાયત ખેતી અને વૃક્ષો માટે આ પદ્ધતિ ઉપયોગી છે.
खेत में ये कुआं है, इसके अंदर वाटर पंप है। यहाँ पे on off switch है। यहाँ पे 9 वोल्ट की बैटरी दी गई। इस 9 वोल्ट की बैटरी से हमने पूरे प्रोजेक्ट को सप्लाई दिया। इस 9 वोल्ट की बैटरी से हमने पूरे प्रोजेक्ट को सप्लाई दिया गया है। यहाँ पे जब हम लोग स्विच ऑन करेंगे तो इस वाटर पंप के द्वारा पानी ओवर हेड टैंक में जाएगी। ओवर हेड टैंक ऊंचा होने के कारण इसमें से पानी आसानी से फैल सकता है। इसलिए हमने यहाँ पे पानी की मात्रा को कम ज़्यादा करने के लिए वाल्व लगाया है। हम लोग जब वाल्व खोलेंगे तो यहाँ पे हमने पौधों के जड़ों तक पानी पहुँचे, इसलिए हमने यहाँ पे छेद किया। जब पानी टपक टपक आएगा, इसलिए इसका नाम टपक सिंचाई पद्धति है। हम लोग यहाँ पे लास्ट में एंड कैप लगाया है। हम लोग अब इसको चालू करके बताएंगे।
इसको हाँ, करो चालू।
आज बड़ौदा सिटीजन्स काउंसिल आज STEM lab का इनॉग्रेशन कर रहा है। STEM lab जो बड़ौदा सिटीजन्स काउंसिल का पहला लैब है यहाँ पे बड़ौदा में। एंड इस लैब में हम बच्चों को साइंस, टेक्नोलॉजी, इंजीनियरिंग और मैथमेटिक्स से रिलेटेड नॉलेज देते हैं। और इसके अलावा हमारे 15 पास क्लासेस चल रहे हैं बड़ौदा सिटीजन्स काउंसिल में। सभी 15 पास क्लासेस के बच्चों ने आज बेहतरीन मॉडल का प्रदर्शन किया है, साइंस मॉडल का, जो आप सब ने देखा है यहाँ पे। ऐसे मॉडल हमारे ये छोटे छोटे बच्चे बनाए हैं जिसको हम सोच भी नहीं सकते। इतने इस स्तर के, इस लेवल के हमारे बच्चे हैं पास क्लासेस के कि उन्होंने डिफरेंट डिफरेंट साइंस एक्टिविटीज़ को जो है मॉडल के शेप में कन्वर्ट कर दिया है। मैं बताना चाहूँगी कि बड़ौदा सिटीजन्स काउंसिल 1300 प्लस बच्चों को फीस से सपोर्ट करता है, फीस स्पॉन्सर करता है। इसके अलावा 15 पास क्लासेस हमारे चलते हैं डिफरेंट डिफरेंट एरिया में बड़ौदा में। इसके अलावा बड़ौदा सिटीजन्स काउंसिल एजुकेशन के सेक्टर में 6 बालवाड़ी को भी सपोर्ट करता है। ये 6 बालवाड़ी हमारे वोटेम ट्रांसफार्मर द्वारा सपोर्टेड है। पास क्लासेस हमारे मल्टीपल डोनर्स के द्वारा सपोर्टेड है। मैं सभी डोनर्स का, सभी बच्चों का, सभी टीचर्स का, बीसीसी के सभी स्टाफ का हृदय से धन्यवाद करना चाहती हूँ, जिन्होंने हमारे बच्चों को इक्वल प्लेटफॉर्म दिया और उनको आगे नर्चर होने का पूरा चांस दिया। ये सारे बच्चे इकोनॉमिक वीकर सेक्शन को बिलोंग करते हैं। बीसीसी की पूरी कोशिश रहती है कि इन सभी बच्चों को हम इक्वल प्लेटफॉर्म दें और इनको हम आगे बढ़ाएं और हम उनको वहाँ तक लेके जाएं जहाँ ये जाना चाहते हैं। Thank you.